કૌરિયા જેવી તો અમે નહીં રહેતા. કૌરિયા.
અલ્યા.
એ મનીષ, તમારે તો કાપી જ નાખવાના, અમે જાદુ દોરી લાઈ લાઈ.
Hey guys, welcome back to my new vlog. Guys, finally મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તો તમને બધાને શુભ સવાર, ગુડ મોર્નિંગ. તો કેમ છો મારા વાળાઓ, મજામાં? તો આજ હે ને ગાઈસ, મસ્ત સીન થઈ ગયો હો. હું અત્યારે નાવા ગયો અને લાઇટ જતી રહી. ત્યાં ગાઈસ ને ઠંડા પાણી નાવું પડ્યું, એટલે અત્યારે ઠરી ગયું હારી પરનો. તો આપણે જઈએ ધાબા પર અને થોડોક તડકો શેકી લઈએ, બરોબર? તો ચલો કન્ટિન્યુ. અને અત્યારે આ તો હું ધાબા પર તડકો શેકવા માટે, અને આમ જો હર હરમાં કઈ નાયા નહીં, પતંગ ચગાવવાનું ચાલુ કરી દીધું છે. હવે ના કટ લાગશે, જુઓ તો તમે. હા, મેં પતંગ ચગાવ્યા. અને આ જો તમને ખબર હશે, આ તો નાયો જ નહીં. કાનના લુગડા પહેરા, કાનના વ્લોગમાં તમે જોયું હશે, બરોબર? આમ જો એનું પાટલું જો ખાલી. પણ નહીં તો આવતું એમ કહું. આ પાટલું બધા તારું સમજો ગાઈસ, મેં આધી જેલું પાટલું તો એની પ્યારી આવતો રહ્યો, નાયો નહીં હર હરમાં. અને ગાઈસ, હવે કટ લાગવાની તૈયારી જ છે હો. આ પતંગ ગાઈસ આપણી જો ઘરની. અને હને સાંજી પેલા એમની. અને આ પતંગ રહી સામેલાની. કાપ્યો! લપેટ લપેટ ગાઈસ, કાપી નાખ્યો. હા, નાનું છે પણ નાગનું બચ્ચું ઉડાડી મળ્યું ગાઈસ. ત્રણ પતંગ કાપી અત્યારે એમની હો. ચાર પતંગ ઉડાડી મિલી. આમ જાય જો, બાંધ તો થઈ જાય. તો જો એ ત્રણ જણા ચગાવતા હતા અત્યારે, એમનું કાપી નાખ્યું હો. આ કારું હે, નાનો નાગનું બચ્ચું હે. બંકો બંકો, ઓહો ઓહો ઓહો. ગાઈસ, મિની બંકો આવી ગયો પાછો જો આપણો બંકો બંકો આપણા ધાબા પર પતંગ ચગાવવા આવ્યો હો. મોસું ચાઈને બધાને લઈને આવ્યો પડે. શર્મા શર્મા.
એને પાડી એટલે પતંગ જાદુ છે.
અમારે જાદુ પતંગ જ તમારા આ કશું ના આવે કે.
એ મનીષ, તમારે તો કાપી જ નાખવાના, અમે જાદુ દોરી લાઈ લાઈ. લીલી નહીં, બીજા કલરની છે.
કઈ લીલી નહીં, પૂજા આપ અમને પૂછજો, ચીપ પતંગ લાય આપણે દોરી.
હારી નહીં.
શું હારી?
લીલી દોરી હે ભાઈ, મેં જોઈ લી હે.
લે, લીલી દોરી કે તો.
ભલા ઈ પડી જા, જોઈ લે, દેખાય જ નહીં એવી પડી. આ કાઢો આમ જો બધા તો કુટવાળા કરા.
જો આમાં દોરી હે, જો દેખાય, સમજ્યા? ફોન દોરી દેખાય જ નહીં એવી હે જો હે ને. તને એવું લાગે કે ડટ્ટો ખાલી હે, પણ હકીકતમાં તો એ અમને એકને જ દેખાતી હશે. દેખાય ને પમ તને દોરી? બંકો જાદુઈ દોરી લાવ્યો.
હા, આયો ને બાગળ બિલ્લો.
હા, બાગડ બિલ્લો આવ્યો ગાઈસ.
એકદમ જેસીબી બોલતો, જેસીબી જેસીબી.
આવડે છે જેસીબી બોલતા.
રિક્ષા બોલતો, રિક્ષા રિક્ષા.
રિક્ષા. બીજું શું બોલાવરાવું? સબસ્ક્રાઇબ બોલ, સબસ્ક્રાઇબ.
સરપ્રાઈઝ. લાઈક બોલ,
સબસ્ક્રાઇબ કરવાનું કે આપણે ગાઈસ.
સબસ્ક્રાઇબ કરજો. અમારો વિડિયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો.
જો આના મસ્ત બોલતા આવડે તને, આવડે?
અમારો વિડિયો ગમ્યો હોય તો like and subscribe.
Surprise તને આવડે?
અમારો
અમારો વિડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને ફોલો કરજો.
હા, સરપ્રાઈઝ જ બોલે. સબસ્ક્રાઇબ બોલતા નહીં આવડતું, બીજું બધું બોલતા આવડે.
ઓલા ભાઈએ હોનાના દાંત નખાયા ઓલા ભાઈએ.
અને હોનાના દાંત નખાયા આમ બધા તારા દાંત. જો ગાઈસ, હોનાના દાંત નખાયા.
તો દાંત હોનાનો જ છે, બીજો કાલ બીજો નખાવાનો હોય.
બીજા ચાંદીના નહીં?
ઉવ્વ.
એક હોનાનો, બીજા ચાંદીના. જો, હા, ભમ ભમ. ગાઈસ, ફાઇનલી આખી આપણી ગેંગ આવી ગઈ. જો, આપણને મળવા આવી સ્પેશિયલ.
આ ફૂલેલો ડટ્ટો.
આપણો કાલનો વિડીયો જોઈને પછી આપણને મળવા આવી સ્પેશિયલ આપણી આખી ગેંગ. તો આ તાર નિશાળ જાવ બંકાઓ?
હા.
જો, આ નિશાળ જવા તૈયાર થઈ જાય. આ ત્રણ, આ ચાર તૈયાર નહીં થયા ખાલી. આ બંકા તૈયાર નહીં થયા, આ ચાર બંકા તૈયાર થઈને આયા જો.
આપણે સોળા બીજાના જેવી તમ કૌરિયા જેવી તમ રહેવાનું હોય.
લાગે માફિયાસ કદે જેલ કદે બેલ લાગે.
જો, ખવડાને જીત ના રહેવાનું હોય એમ કે.
તો લે તારા તું શું રે?
कहना क्या चाहते हो?
એટલે એ!
અમારે
જો, આ ચાર જણા નિશાળ જવા તૈયાર થઈને આયા. તમે નિશાળ નહીં જવાનું તમારે?
નથી જવાનું, આ કૌરિયા જેવી તમ ના રે, આ બંકો તો ખાલી.
એવું હે?
નિશાળ
સમજો.
તમારા જેવા કૌરિયા જેવી તમ અમે નહીં રહેતા.
અલ્યા તમે કહો.
કૌરિયા કૌરિયા, હા, તમે તો લુખાઓ એક જણા.
અલ્યા અલ્યા, બંકો.
એક મહિનો છે ને તાળે ના આવી અમે.
નાયા વગર આવ્યો છું.
વાહ.
લ્યો, જો કઈ આ તો લુગડા બદલીને તરત આવતો રહ્યો. ગોબરા મારા હારા નાવું પડે રોજ.
હું નહીં આવ્યો છું, જો અમે.
નક્કી નવાનું હોય.
નાવું પડે લ્યા.
હું નહીં આવ્યો છું.
બધા તૈયાર થઈ જાય.
ક્યાં દાડી નહીં નાયો આર્યો છોકરો.
ખાલી ખોટા 8 ફૂટ મોટી છે, તમારે તો બહેન જેવું એટલે 8 ફૂટ તો જાણી જ છે ને. કૌરિયા.
યાડીન જો પડે તો કસરત થાય નહીં.
સાચી વાત.
હા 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 હા.
આ ખહુરી જો રિક્ષાની રાહ જોઈ રહ્યો અને આ જો મરદનું ફાડ્યું યાડીન જવાનું કે. સાચી વાત ને?
તો ઉઘાડ ચંપલ વગર આપણે જશું.
હા, આમ તો ચંપલ એ નહીં બંકાના. તમે જો, બંકો તો બંકો જ છે.
ચંપલ ઘરે લાઈ નહીં દેતા.
અને ભૂલેલો દત્તો આયા મેં. આમ ભૂલેલો દત્તો.
તો કોણ હે? શું નામ પાડું ગેંગ નું આપડી?
જા.
ગેંગસ્ટર.
ગેંગસ્ટર.
હા, ગેંગસ્ટર.
ગેંગસ્ટર બનવું આના ભાઈને.
કડક ઠંડી કોબરા ગેંગ.
આ તો ખૂબ જ છે ને.
હા ગાઈસ, આપણો મિની બંકો હોય એક નંબર. ને ફાઇનલી બધા બંકા ગાઈસ તૈયાર થઈને આવી જાય. હવે ઉપડો નિશાળ આડો.
બોલો ખાલી કોબરે ખાના આવો આપણો.
કોણ આવે માણા?
આપણો પિયુષ પાપડી.
પિયુષ પાપડી આવે.
એ પાપડી આટલે ધોલ ધોલ વિડિયો બનાવવાનો હે.
એટલે ચાલજો ફટાફટ તું.
નેકરો અડે બધા નિશાળ ઉપડો. એ નિશાળ જાય એનો.
એ પલંગ ખોલી ગયો.
એ ભમ એ બંકી આમ નિશાળ ભેગી થાય ને એ ભાઈ ભાઈ મળી જશે.
એ આનું પલંગ ખોલી ગયો.
હાજે જાઓ જાઓ, બોલો નાઈ જેમ જો મોર થઈ ગયા જો તમારી હતી.
આ પણ આવાજ.
એ ભલે આવતો હોય તો આવશે. એ અન્ના હરી લેડીઝ. તો આપણે એને 2-3 દિવસ પહેલા એક એક્સપેરિમેન્ટ કર્યો હતો અને એ એક્સપેરિમેન્ટ એવો હતો કે એને થોડા ઘઉં લીધા હતા, એને આપણે પલાળી રાખ્યા હતા 6-7 કલાક અને 6-7 કલાક પલળી ગયા પછી એને આપણે માટી અને રખિયાની મદદથી કોરા કરીને પછી ખેતરના ચહેરામાં છાંટી દીધા હતા, બરોબર. અને પછી 2-3 દિવસ પછી જોવા જાય ને તો મસ્ત મજાના એ ઘઉં કોટ ઉગી ગયા હતો. તો આજે આપણે ફરીથી એ જ કરવાનું, કેમ કે એક ખેતરમાં ને 3-4 ને આખું ઘઉં આપણે ઉગ્યા નહીં. તો અત્યારે આપણે જે પેલી સામે જે ઠેલી પડી ને એની અંદર થોડા ઘઉં કાઢશું અને પલાળવા મૂકી દેશું અને પછી સાંજે જઈને એ ચેરામાં છાંટી દેશું, એટલે બે ત્રણ નેકુમાં જે ઘઉં નથી ઉગ્યા ને એ નેકુમાં પણ મસ્ત મજાના ઘઉં ઉગી જાય, બરોબર? તો ફાઇનલી અત્યારે આપણે બકડિયામાં ઘઉં પલાળવા મૂકી દીધા છે અને હવે ઘઉં પડી જાય એટલે સાંજે આપણે જશું એને નાખવા ખેતરમાં. અને અત્યારે બાઇક લઈને હું અને આપણો ભાઈબંધ બે આયા તુવેર વેણવા. મારો બેટો મને લેવા રહ્યો નહીં અને અંદર કરી ગયો હારી. મારે જવું પડશે. જેટલી મેન લેવાનો હતો, મફત ભારે એટલે છોડતો જ નહીં. તો અરે જો દેખાય.
પાલટી કરવા માટે આવી જશો તમે.
અને અત્યારે તુવેર વેણતા વેણતા આવી જશે ખેતરની વચ્ચે. અને આમ જો ચો મસ્ત મજાનો વ્યૂ છે, બે ચાસની વચ્ચે બેસી ગયો છું અત્યારે. અને કહે છે આમ ભર્યું હોય ને એવું લાગે જો હમણાં બેલા. અને આપણા લગ્નમાં પ્રી વેડિંગ શૂટ કરવું હોય ને તો કહે છે આમ જો મસ્ત મજાનો વ્યૂ હોય, અહીંયા તું રહેવાનું, અહીંયા હારા ફોટા પડી જાય, વિડીયો બની જાય ને તુવેરું ખાવા મળે. જો એક તો ત્યાં વાદળા જેવું ત્યાં બેઠું હોય અને એક વાદળા જેવો હું અહીં બેઠો હું. અને આજે આ લબડાના બધી તુવેરો તોડી તોડીને આ થેલીમાં નાખી દેવાની. તો ચલો મસ્ત મજાની થેલી ભરી લેવી અને પછી મળવી. અને આ ડાયરેક્ટ તો બધી તુવેર વેણ લીધી, હવે બધી પોચી પોચી રહી એટલે વાહન આપણે અહીંથી જગ્યા બદલવી પડશે. તો આપણે થેલી બેલી લઈને પોચા પગે નાહી જવી. શું તમારે કંઈ કેવું હે? કેવો એક્સપિરિયન્સ?
ચોરી કરવાની મજા આવે.
એ ચોરી નહીં કરતા હો આપણે ગાઈસ, અમે ચોરી કરવાની આ ખેતરવાળાને પૂછીને આવ્યા હુआ. આપણે જો ચાની હેઠે બેસીએ એટલે ઓલા શેઢે તે ઠેઠ આ બાજુ હામમાં શેઢે દેખાય કમ્પ્લીટ ચોખ્ખું.
अरे हम तो फकीर आदमी है, झोला लेके चल पड़ेंगे जी।
અને ફાઇનલી ગાઈસ કિલો 2 કિલો જેટલી તુવેર મેં લીધી હે. અને તમે ગાઈસ કોકના ખેતરમાં જાઓ ને તો થોડેક જ વેણજો, ને કહે ને શરમમાં ના નહીં પાડે એક પણ તમે આખું હેડો કરી નાખશો ભાઈ, ખાતરની ઠેલી ભલાવો એ ના ચાલે, બરોબર? તો હવે નીકળી પૂછે વાગી. હા તો ગાઈસ 5 કિલો લીધી. આહા હા, સોતરા કાઢે મફતી વસ્તુ.
પાલટી પાલટી.
મફતી વસ્તુ હોય એટલે મેલતો નહીં મારો બેટે. ઓહ.
મફતી ખાવાની કંઈક મજા અલગ છે.
ઓહો.
खाने खाने में केसर का दम.
हम फकीर आदमी चोरा लेके निकल चुके हैं घर की ओर गाइस। તો ગાઈસ આને ઘડીક વારમાં કપડા ચેન્જ કરી નાખી, આમ જુઓ તો ખરા, તારે ટી શર્ટ માં તારે ટી શર્ટ કરી નાખી. યાર તારી જોડે ચિયો જાદુ આવો?
કાલા જાદુ.
કાલા જાદુ. તો ગાઈસ આને કાલા જાદુ કરીને તારે ટી શર્ટ પહેરી લીધી. તુવેર વેણતા વેણતા આવી ગયા સરકારી દવાખાના. વજનમાં સમજો ગાઈસ, ચલો એ બંધ થઈ ગયો કાંટો તું બગાડી મેલે ભરી નથી શું પડે તું. હા ગાઈસ થઈ ગયો ચાલુ. 56 કિલો વજન હા આનો, 56 કિલો. અને મારો માપી બરોબર. 57 કિલોનો હું ગાઈસ. તો ગાઈસ બસ આજના વિડીયોમાં આટલું. તે આપણે વિડીયો ગમે તો આપણી યુટ્યુબ ચેનલને કરી દેજો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ. અને ગાઈસ મળીએ બીજા આવા જ બ્લોગમાં, ત્યાં સુધી બાય.